Hello friends, welcome to WebSankul. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો એમ કે વેબસંકુલ એટલે સરપ્રાઇઝનો ખજાનો, અને વેબસંકુલ ખાલી સ્ટુડન્ટને સરપ્રાઇઝ નથી આપતું, વેબસંકુલ એના સ્ટાફ મિત્રોને પણ હંમેશા સરપ્રાઇઝ આપતું રહે છે. સાહેબ, સ્ટુડન્ટને તો સરપ્રાઇઝ મળે જ છે 100%. સ્ટુડન્ટને અલગ અલગ સિરીઝ મળે છે, યુટ્યુબમાં ફ્રી સિરીઝ મળે, સારી સારી ટેસ્ટ સિરીઝ મળે, સારી કોઈ ઓફરનો લાભ મળે, અને ફેકલ્ટીઓને પણ સરપ્રાઇઝ મળતી રહે છે. સાહેબ, હા સાહેબ, સાચું જોયું છે અમે કે ફેકલ્ટીઓને પણ ઘણીવાર આઈફોન મળ્યા છે, સ્ટાફ મેમ્બરને ઘણા બધાને આઈફોન મળ્યા છે, બુલેટ મળ્યું છે સાહેબ. તો આવી જ આપણી આ સરપ્રાઇઝની પ્રથાને આજે આપણે કન્ટિન્યુ રાખવાની છે અને આપણા સૌના એક ચહિતા ફેકલ્ટી સંદીપ સાહેબને આજે આપણે સરપ્રાઇઝ આપવાનું છે. સંદીપ સાહેબ બહુ ટાઈમથી લોહી પી ગયા હતા કે સાહેબ, હું ઘણો ટાઈમથી વેબસંકુલમાં જોડાઈ ગયો, હજી મને સરપ્રાઇઝ મળ્યું નથી, કંઈક મારા માટે સરપ્રાઇઝનું આયોજન કરો. અને ગઈકાલે જ પાછું અમને કહેતા હતા કે સાહેબ, મને કંઈક સરપ્રાઇઝ આપો હવે તમે, હું 15 કલાક લાઈવ સતત ભણાવવાનો છું, સવારે 10થી લઈને રાતના 12-1 વાગ્યા સુધી હું સતત ઇંગ્લિશ ભણાવવાનો છું. હવે જો સાહેબ આટલું ડેડિકેશન દાખવતા હોય તમારા સૌ પ્રત્યે કે ભાઈ ના, મારે વિદ્યાર્થીઓને ઇંગ્લિશ કડકડાટ કરાવવું છે, ઇંગ્લિશનો ભય મારે વિદ્યાર્થીઓના દિલો દિમાગમાંથી કાઢી નાખવો છે, જો આટલી દાનત સાહેબ દાખવતા હોય તો વેબસંકુલની પણ ફરજ બને છે કે સાહેબને કંઈક ખુશ કરવામાં આવે. અને આજે આપણે સાહેબને ખુશ કરવાના છે. તો ચલો મારી સાથે સંદીપ સાહેબ પાસે જઈએ. સંદીપ સાહેબ આમ તો અત્યારે છે ને નાનકડા બ્રેક ઉપર છે, લાઈવ તો ચાલુ જ હતું એમનું સવારે 10 વાગ્યાથી, પણ અત્યારે પડીકા મંગાવ્યા છે નીચેથી અને કંઈક નાસ્તો કરવાના છે. પણ નાસ્તો કરે એ પહેલાં જ આપણે સાહેબને એક નાનકડી સરપ્રાઈઝ આપી દઈએ, પણ કહેવું નથી સાહેબને શું છે શું નહીં, થોડાક ગભરાવવા છે સાહેબને. તો મારી સાથે જોડાયેલા રહ્યો. જો અહીંયા બેઠા છે, હા જો કહું છું ને, પડીકા, યસ, પડીકા આરોગી રહ્યા છે. એક બાજુ ચવાણા બે સંતાડે છે, બે ચવાણા છે અને એક વેફર છે. સાહેબના આમ તો ગરદનમાં તકલીફ છે, પણ ડૉક્ટરે ચવાણું ખાવાની તો હા પાડી છે. સાહેબ શું કહેવું, હા પાડી છે કે ના પાડી છે?
ખાવાની સાહેબ બધી છૂટ છે.
ખાવાની બધી છૂટ છે એટલે કોઈ ચિંતાનો વિષય નથી. પણ સાહેબ, આ અડધા લાઈવે કેમ તમે બહાર નીકળી ગયા?
સર, મેં એવું કીધું કે મને કંઈક ખાવાનું મંગાવી આપો, તો રાહુલભાઈ જઈને ભરત સરને લઈ આવ્યા. મેં કીધું અમને તો ખાવું નહીં હવે હું તો ભરત સરને મેં કીધું તમે હવે લાઈવ ભણાવો થોડી વાર, હું કંઈક ખાઈને આવું છું એમ.
બરાબર, એટલે ઓલી થેમ્પલીસ કરી તમે કે ભાઈ 2 મિનિટનો બ્રેક મારો લીધો છે. ઓકે, પણ 2 મિનિટના બ્રેકમાં સાહેબ પડીકા ખાઓ તમે, આ નહીં ચાલે. અને એમાં બી સ્ટુડન્ટ અંદર બૂમાબૂમ કરે છે. સ્ટુડન્ટ એમ કહે છે કે આ સાહેબ અડધું મૂકીને જતા રહ્યા, પાછા આવશે કે નહીં આવે, ચલો મારા જોડે ચલો અંદર ચલો, આમ ના ચાલે. તમે વચ્ચે વચ્ચે બ્રેક લઈ લ્યો, આ બધું થોડી કંઈ શોભા આપે છે આપણને, વેબ સંકુલની રીત થોડી છે આવી. ચલો અંદર, આ નહીં ચાલે. એ ભૂખ લાગે તો કંઈ બહાર થોડી આવતું રહેવાનું હોય.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાઈવ જોઈ રહેલા વિદ્યાર્થી મિત્રોને પણ મારા નમસ્કાર. આ સાહેબને હું પકડીને પાછો લઈ આવ્યો અંદર. સાહેબ અડધું મૂકીને ઇંગ્લિશ, અડધું મૂકીને જતા રહ્યા, આમ નહીં ચાલે. સાહેબ, તમે પ્રોમિસ કરી તો આખું ઇંગ્લિશ ભણાવવાનું, તમે ક્યાં છટકી ગયા?
ના ના, આખું જ આખું જ ભણાવવાનું છે, આખું.
આખું જ ભણાવવાનું છે? ફાઇનલ છે?
ડન.
ભાગી નહીં જાઓ ને?
ના,
ઓકે. રાતે કેટલા વાગ્યા સુધી?
અનંત.
અનંત અનંત કહી દીધું છે સાહેબે. પણ સાહેબ, એક વસ્તુની તો દાદ દેવી પડે, ભલે ભલે બ્રેક લીધો સાહેબે 5-1 મિનિટનો, પણ સવારે 10 વાગે, કેટલા વાગે ચાલુ કર્યું સાહેબ?
10 10.
10થી. અને વ્યક્તિનું મનોબળ જુઓ કે એના મગજમાં ખબર છે વ્યક્તિને કે મારે 12 વાગ્યા સુધી ભણાવવાનું છે, એટલે વ્યક્તિનું મનોબળ તમે જુઓ, બરાબર. હેલો હેલો હેલો, આપ સૌને હેલો.
હા સાહેબ, તો શું કહેવાય કે ગળામાં કંઈક છે પ્રોબ્લેમ.
હા, પટ્ટો બટ્ટો સાહેબ તમે કાઢી નાખ્યો અત્યારે, એવું કેમ કર્યું?
પેલું પેકેટ ખાવાનું હતું.
અરે ભરત સાહેબને તમે લઈ આવ્યા એમ ને? ભરત સાહેબ, શું કહેશો તમે?
સાહેબ, મેં હમણાં શરૂઆતમાં કીધું કે કદાચ મને વિકાસ સાહેબે કીધું ને તમારે 15 કલાક ભણાવવાનું છે, તો હું એમ કહું કે નીચે એમ્બ્યુલન્સ ઊભી રાખજો, ગમે ત્યારે ઇમરજન્સીમાં જરૂર પડે. મેં કીધું આ સાહેબને એક પ્રોબ્લેમ ચાલુ છે, પ્લસ એટલી કલાક ભણાવવાનું છે, તો થોડો ઘણો સપોર્ટ કરો, વિડીયો શેર કરો બને ત્યાં સુધી મેક્સિમમ.
100%, 100% મેક્સિમમ લોકો આપણા લાઈવમાં જોડાવા જોઈએ આ ડેડિકેશન માટે. તમને ઇંગ્લિશ તો શીખવા મળે છે તો બધું બોનસ છે, પણ ખાલી આ વસ્તુના તમે સાક્ષી બનો ને એ બહુ મોટી વસ્તુ છે કે સવારે 10થી લઈને રાતના 12-1 વાગ્યા સુધી કોઈ વ્યક્તિ સતત ભણાવે છે અને એ બી લખી લખીને લખી લખીને, તમે જુઓ એક એક વસ્તુ એક એક અક્ષર લખી લખીને ભણાવે છે, તો આ વસ્તુના તમે સાક્ષી બનો એ બહુ મોટી વસ્તુ છે. દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને મારા તરફથી હેલો. ગઢવી અનુપમાબેન સાહેબ તમને thank you કહી રહ્યા છે. તો વ્લોગવાળા વિદ્યાર્થી મિત્રો થોડાક મેં તમને કહી દીધું છે, પણ લાઈવવાળા વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું નથી કે અત્યારે સંદીપ સાહેબને હું પકડીને લઈ આવ્યો છું. સાહેબ આવો, ફ્રેમમાં આવો, તમે ફ્રેમમાં આવો. સંદીપ સાહેબને થોડાક આપણે ડરાવી દીધા, પણ સાહેબને આપણે ખુશ કરવા માટે અહીંયા લઈને આવ્યા છીએ. સાહેબ, તમારા માટે એક નાનકડી સરપ્રાઈઝ છે. અને સરપ્રાઈઝ હવે સરપ્રાઈઝ જેવું રહ્યું નથી, કેમ કે બોક્સ ઉપરથી ખબર પડી જાય છે દરેક વખતે કે ભાઈ સરપ્રાઈઝમાં શું હશે. પણ સાહેબ, આ અંદર સફરજન છે તો બધાને ખબર છે, બરાબર, પણ મોડલ નંબર બહાર પાડવાનો છે એ અઘરું છે, મોડલ નંબર એ અઘરું છે.
ખાલી મોડલ નંબર બહાર પાડવાનો છે.
પણ સાહેબ અનબોક્સિંગ કરીએ આપણે, અહીંયા જ અનબોક્સિંગ કરીએ લાઈવમાં.
હું ફ્રેમમાંથી નીકળી જાઉં, તમે બે મોજ કરો.
ના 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 ના, તમે અહીંયા જ ઉભા રહ્યો, હજી તમારે જ ભણાવવાનું, સાહેબને નાસ્તો બાકી છે.
એક મિનિટ, પહેલા તો મને આમ
ઇમોશનલ ડેમેજ.
પરમ દિવસે મેં ઊભો હતો અહીંયા બહાર જ લગભગ, અને બહાર કાલે, હા કાલે હું ઊભો હતો બહાર અને મૌલિક સર ઊભા હતા.
કાલે સાહેબ, કાલે.
મૌલિક સર ને સાહેબ ઊભા હતા, તો મૌલિકભાઈને મારી કોઈક વાતચીત ચાલતી હતી, એક અમારી જૂની એક સોદો ચાલે છે અમારો. તો મેં સાહેબે પૂછ્યું શું માગો છો? તો મેં કીધું હું આઈફોન માંગુ છું એમના પાસે, તમે નહીં આપતા એટલે
સાહેબને ખોટું લાગ્યું આપી દીધું.
એટલે Thank you so much sir. પહેલાં તો
Welcome, welcome સાહેબ. પણ સાહેબ એવું નહીં હો કે આઈફોનનું વાત કરી એટલે આઈફોન લઈ આવ્યો. હવે કાલ ભરત સાહેબ હું BMW ની વાત કરશે બાર ઊભા
સાહેબ કે મારે એ રીતનું થતું ને
પણ સાહેબ અનબોક્સિંગ થઈ જાય. શું છે અંદર, શું છે એ જોઈ લઈએ. કાઠિયાવાડી બકો કહે છે એઠું સફરજન. આ એઠા સફરજન બહુ મોંઘા આવે છે હો ભાઈ. હા,
આખે આખા સસ્તા.
હા સર, કદાચ મારો ફોન બી બગડ્યો હતો 3 દિવસ પહેલા.
વેબ સંકુલના બધા સરનું ટીચિંગ બેસ્ટ છે, 100%. નિકિતાબેન, એમાં તો કોઈ પ્રશ્ન જ નથી.
સર 15 છે.
15 છે. જો સાહેબ, બધાએ 13 વાપરી છે, બરાબર?
વાહ ભાઈ વાહ.
તમને એક સ્ટેપ આગળ આવીને આપ્યું છે. અમે હું પોતે 13 વાપરું છું, ભરત સાહેબ, આપણી બધી ફેકલ્ટી ટીમ, મનીષ સાહેબ આગળ 14 છે, એમને પછી આપવામાં આવ્યો તો એમને 14 આપવામાં આવ્યો, અને તમારે હજી મોડું થયું તો તમારે 15 આવ્યો છે.
Thank you sir so much.
અને બ્લુ કલર સાહેબ ગમશે ને?
સર બધા કલર ગમશે.
સર ગમે કલર ના કહો
કલરની સર, કલરની નહીં, આ સર લાગણીની વેલ્યુ વધારે છે. અને સર તમે એક જ વખત કદાચ મેં કીધું હતું અને મેં મસ્તીમાં કીધું હતું ખાલી કે મને ખબર હોત તો સર મેં બીજું કંઈક માંગતો.
પણ બીજું કઈ હું આપે જ નહીં સર, જે બજેટમાં છે એટલું હું લઈ આવું છું 100%.
તો સાહેબ કાલ હું એવું મસ્તીમાં કહેવા
એટલે જ ને હવે બધાની મસ્તી બંધ કરવાની છે.
હું અલ્ટોનું કહું સીધું. જોજો સાહેબ, જીવ આમ ઊંચું નીચું થાય, પડી ન જાય.
ઓકે, સો ફાઇનલી મને
આઈફોન 15.
મળી ચૂક્યો છે આઈફોન 15.
સાહેબ ઓલું કાગળ ઉખેડો એની મજા છે.
અને એક સેકન્ડ કુંદનભાઈ લેજો બરાબર વિડીયો.
હા જઈ
અને આ મેં સ્ક્રીન હટાવી દીધું છે મારા મને સાહેબ તરફથી અને વેબ સંકુલ તરફથી. આ પાછળ બે કેમેરા છે, જોઈ લો બરાબર બરાબર, પાછા મોટા કેમેરા છે બરાબર.
અને કલર ઉપરથી ખબર પડી જાય સાહેબ કે 15 જ છે.
હા, એટલે હવે મને વાંધો નહીં આવે. હવે હું રોજ કંઈક ને કંઈક નવું બનાવીશ આમાં.
હવે સાહેબ આજે તો 12 વાગ્યા સુધી ભણાવાઈ જશે.
હું તો 2 વાગ્યા સુધી ભણાવીશ.
તો આપ સૌ વિદ્યાર્થીઓ વતી મેં સાહેબને આ ગિફ્ટ આપ્યું છે. મેં મારા તરફથી નથી આપ્યું, આપ સૌ વિદ્યાર્થીઓના બદલે આપ્યું છે. કેમ કે સાહેબ જે ઇંગ્લિશ ભણાવે છે સતત, તો એ તમારા માટે ભણાવે છે. અહીંયા દરેકે દરેક ફેકલ્ટીને જે વેબ સંકુલ તરફથી ગિફ્ટ આપવામાં આવતી હોય છે તો વિદ્યાર્થીઓ વતી આપવામાં આવતી હોય છે. આપણે જ્યારે બી દરેક ફેકલ્ટીને આઈફોન ગિફ્ટ કર્યા તો એ વિદ્યાર્થીઓ વતી કર્યા છે, કેમ કે તમારા માટે ફેકલ્ટીઓ દિવસ રાત ભણાવતા હોય છે, એટલે તમારા વતી અમે અમારા તરફથી ગિફ્ટ આપી દેતા હોઈએ છીએ. એટલે સાહેબ સ્ટુડન્ટને thank you થઈ જાય.
Thank you so much બધાને. અને ફરીથી એક વાર સાહેબ વેબ સંકુલનો પણ આભાર, બધાએ બધા વિદ્યાર્થીઓનો આભાર કે તમે આટલો બધો પ્રેમ આપો છો અમને અને આ રીતે સતત અમારા સાથે લાઈવ જોડાયેલા રહો છો. તમે સવારે 500ની સંખ્યાથી શરૂ કરીને, ભલે અત્યારે ઓછી ઓછી સંખ્યા છે, ઘણા લોકો લંચમાં વગેરેમાં ગયા હશે. And thank you so much બધાને, કોંગ્રેચ્યુલેશન માટે પણ thank you so much. અને ફરીથી એક વાર વિકાસ સરનો ખૂબ ખૂબ આભાર અને ત્રણેય ડાયરેક્ટરશ્રીનો આભાર, અમારા મેનેજર સાહેબનો પણ આભાર. અને મને પહેલાં તો બીવડાવી દીધો બહાર, હું કંઈક ખાતો હતો ત્યારે કે બહાર કેમ આવ્યા છો, પર મને નથી ખબર કે આટલી મોટી સરપ્રાઈઝ આપશે. બરાબર.
Thank you, thank you sir. Bharat સાહેબ, તમારો ફોન જૂનો થઈ ગયો છે તો એવું કંઈક કરીએ આપણે બીજું ભાઈ.
તમે ભગવાનનું બીજું રૂપ.
તો હું થોડાક ટાઈમ પછી બીજું રૂપ બની, અત્યારે નથી બનવું. પણ સાહેબ હવે તમે કન્ટિન્યુ કરો, સાહેબને નાસ્તો કરાવી દઈ અને તમારો થોડોક ટાઈમ મેં વચ્ચે બગાડ્યો એ બદલ માફ કરજો, પણ 2-5 મિનિટની અમારી ખુશીઓ તમારી સાથે વહેંચવાની હતી એટલે તમારો 2-5 મિનિટનો સમય અમે બગાડ્યો છે. પણ
સાહેબ, સાયકલ મને આપી દો એમ કહે છે.
સાયકલને તમને યાર હું પાસ થઈને આવો, ચાલ સાયકલ આપી દઈશ તો.
મને એમ કે
અચ્છા, એ આ સાહેબની રીલ જોઈને તમે કહેતા હશો, રીલમાં સાયકલ લઈને સાહેબ આમથી આમ આટા મારે એટલે.
એમને ધારણા આપવાના છે.
ના, આપણે વધારતા જઈશું, આપણું લેવલ વધારતા જઈશું.
એનો મતલબ BMW મારો વારો આવશે.
BMW નહીં સાહેબ, ફોર વ્હીલે આવી જાય છે, ફોર વ્હીલે આવી જાય છે. હજી આપણે ફોન સુધી પહોંચ્યા છીએ, ફોનથી હજી આગળ એક સ્ટેપ જઈશું આપણે, છેલ્લે રાખીશું
એમની તો મારો વારો છેલ્લે રાખો, BMW પોગી જાય ને.
તો એવું કંઈક કરશું આપણે, છેલ્લે છેલ્લે રાખીશું આપણે તમારો વારો. પણ નાની મોટી સરપ્રાઈઝ હોય છે, હસી ખુશીની વાતો હોય છે, મજાક મસ્તીની વાતો હોય છે, તમારા સાથે વહેંચતા એ વસ્તુ અનેક ગણી વધી જાય છે, અનેક ગણી સારી બની જાય છે જ્યારે વિદ્યાર્થીઓ સાથે અમારા ખુશીના બે પળ અમે વહેંચીએ ને ત્યારે. એટલે થોડોક ટાઈમ બગાડ્યો, વધારે નહીં. હવે રજા લઉં છું. ભરત સાહેબ તમે કન્ટિન્યુ કરો, સાહેબ તમે પડીકા કન્ટિન્યુ કરો અને આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી આ જ રીતે વેબસંકુલ જોતા રહ્યો. Thank you, all the best.